Amreli જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તમામ સ્તરના કાર્યકર્તાઓની સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી સમયમાં આવી રહેલ લોકસભાની ચૂંટણીના ઉપલક્ષમાં આ મીટિંગ આયોજિત થયેલી હતી. Amreli જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા સર્કિટ હાઉસ ખાતે તમામ સ્તરના કાર્યકર્તાઓની અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. મીટિંગમાં આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને પ્રદેશ સંગઠન મંત્રી અજીતભાઈ લોખીલની ખાસ ઉપસ્થિતિ રહેલી હતી. આવનારી ચૂંટણીઓને અનુલક્ષીને amreli જિલ્લા, તાલુકા, શહેર, વોર્ડ, ગામ અને બૂથ સંગઠનના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરવામાં આવેલી હતી. આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને પ્રદેશ સંગઠન મંત્રી અજીતભાઈ લોખીલે કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડેલું હતું.
અજીતભાઈ લોખીલ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું. આજરોજ અમે amreli સર્કિટ હાઉસ ખાતે amreli જિલ્લાના મહત્ત્વના અમારા જે હોદ્દેદારો છે એમની એક મિટિંગ બોલાવેલી છે. જે હાલમાં હમણાં થોડા ટાઈમમાં લોકસભાની ચૂંટણીઓ આવશે, વિધાનસભાની ચૂંટણીઓ આવે છે, જે પેટા ચૂંટણી છે, એને અનુસંધાને આજે અમે amreliમાં મિટિંગ કરી રહ્યા છીએ. આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું ગઠબંધન નેશનલ લેવલેથી થયેલું છે, એ પ્રમાણે અમને પણ અહીંયા જે સૂચના છે એ પ્રમાણે અમે અમારી લડવાની તૈયારીઓ ચાલુ કરી દીધી છે. અમારી પાસે bhavnagar છે, ભરૂચની સીટ છે અને જે પેટા ચૂંટણી આવે છે તો ત્યાં પણ વિધાનસભામાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી લડવા જઈ રહી છે. તો એના જ અનુસંધાને આજે અહીંના જે સાથીઓ કાર્યકર્તાઓ છે એમની સાથે મળી અને અહીંથી પણ જ્યાં જ્યાં પણ અમે ચૂંટણી લડીએ છીએ ત્યાં આ દરેક કાર્યકર્તાઓને જે મહત્ત્વના હોદ્દેદારો છે એમનો ત્યાં વધુમાં વધુ ઉપયોગ થઈ શકે, વધુમાં વધુ એ લોકો પોતાનું યોગદાન દઈ શકે, એના માટેની આજે તૈયારીના ભાગરૂપે અમારી આ મિટિંગ છે.